અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રી ખાસ બની રહી છે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે ધ નવરાત્રી સોશિયલ, એક એવી અનોખી કોમ્યુનિટી છે જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ સાથે ઇવેન્ટ ધ નવરાત્રી સોશિયલ કોમ્યુનિટીના લોન્ચમાં દરમિયાન ગરબા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ સેજલ ગોહિલ છે અને નવરાત્રિ સોશિયલની ઓર્ગેનાઇઝ અમે લોકો કરી રહ્યા છીએ. એમાં હું ઓર્ગેનાઇઝર છું.
અ, ખાસ કરીને કઈ રીતનું?
નવરાત્રિ સોશિયલનું આયોજન અમે એક જ પર્પઝથી કર્યું છે કે નવરાત્રિ સોશિયલમાં તમે બધા પ્લેટફોર્મ, જેમ કે તમારે ગરબા ગરબાના પાસીસ જોઈએ છે કે તમારે કોસ્ટ્યુમ જોઈએ છે, ફેશન નોલેજ જોઈએ છે કે તમને ગરબા નથી આવડતા, વર્કશોપ જોઈએ છે, તો એ બધું એક પ્લેટફોર્મ પર તમને મળી શકે, એ જ અમારું.
અ, ખાસ કરીને આઈડિયા કઈ રીતના આવ્યો તમને આ સોશિયલ નવરાત્રી કરવાનો?
એનો આઈડિયા આવવાનું એક જ રીઝન છે કે આટલા વર્ષોથી હું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદથી જ છું, તો અમદાવાદમાં આટલા વર્ષોથી નવરાત્રિ જોઈ રહી છું, તો નવરાત્રિનો ટ્રેન્ડ ડે બાય ડે વધી રહ્યો છે. આપણે અમદાવાદમાં અ, એવું જોવા જઈએ કે લાસ્ટ ફાઇવ યરથી, ફાઇવ યર બેક જઈએ તો આપણે પચાસથી સાઠ નવરાત્રિઓ થતી હતી અને અત્યારે આજના ટ્રેન્ડમાં અત્યારે અમારી પાસે એ જ નોલેજ છે કે એકસો સાઠ જેટલી નવરાત્રિઓ અમદાવાદમાં થવા જઈ રહી છે. અને લાસ્ટ યર બહુ કેઓસ થયેલો કે જે સારી સારી નવરાત્રિમાં પાસીસ નહોતા મળી રહ્યા અને જે અમુક સારી નવરાત્રિઓ હતી પણ ખરી, તો એમાં લોકોને નોલેજ નહોતું કે આ નવરાત્રિ સારી છે કે તમે જઈ શકો, કેમ કે એ લોકોનું માર્કેટિંગ કે કંઈક લેપ્સ હતું કે કંઈ પણ કહી શકાય આપણે. તો તમે બધા પ્લેટફોર્મ પર પહોંચી શકો, એ જ અમારું.
ખાસ કરીને કેટલા વર્ષથી આયોજન કરેલું છે? તમારા સુધી લોકો કઈ રીતના પહોંચશે?
આ નવરાત્રિ સોશિયલ આ અમારું ફર્સ્ટ યર છે, પણ બાકી નવરાત્રિ આયોજનની વાત કરીએ તો અમે છેલ્લા પાંચ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. પછી અમને આ આઈડિયા આવ્યો કે અમે આ વર્ષે કંઈક નવું લાવીએ.
કોમન પબ્લિકને કઈ જોડે છે?
કોમન પબ્લિક તમે સોશિયલ મીડિયા થ્રુ જોડાઈ શકો. તમે અમારા વોટ્સઅપ ગ્રુપ થ્રુ, સોશિયલ મીડિયામાં અમારો નંબર તમને મળી જશે. ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એના થ્રુ જોડાઈ શકો અને એમાં પણ અમારું ઇન્સ્ટા હેન્ડલ નવરાત્રિ સોશિયલ જ છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.